લોકસભાની સામાન્ય ચૂંટણીના મહાપર્વ નિમિત્તે આજરોજ વહેલી સવારથી જ સુરત શહેરમાં સુરતીઓએ મતદાન માટે લાઈનો લગાવી હતી. વેસુ વિસ્તારમાં આવેલી SG Jain Modern International School ખાતે નવસારી સંસદીય મત વિસ્તારમાં આવેલી 84 વિધાનસભા બેઠકમાં મતદાન મથકમાં મતદાતાઓએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. નવસારી લોકસભાના ભાજપના ઉમેદવાર સીઆર પાટીલે પત્ની ગંગાબેન પાટીલ સાથે વોટિંગ કર્યું હતું. તે પહેલા સવારે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પીપલોદ ખાતે વોટિંગ કરવા પહોંચ્યા હતા. 84 મત વિસ્તારના ધારાસભ્ય સંદીપ દેસાઈએ કંસાર ગામના લોકોને સાથે લઈ મતદાન કર્યું હતું. નવસારી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ ગાંધીજીના વેશમાં મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અને સુરતના માજી મેયર કદીર પીરઝાદાએ વીટી ચોકસી લો કોલેજ બૂથ પર મતદાન કર્યું હતું. આમ તો ભાજપના ઉમેદવાર બિનહરીફ વિજેતા થતા સુરત લોકસભા બેઠક પર ઇતિહાસમાં પહેલીવાર વોટિંગ થઈ રહ્યું નથી, પરંતુ નવસારી લોકસભા વિસ્તારમાં સમાવિષ્ટ એક જગ્યા એવી છે જ્યાં ચૂંટણી હોવા છતાં મતદાન થઈ રહ્યું છે. આ જગ્યા છે ઉધનાની રેલવે લાઇબ્રેરી. અહીં છેલ્લા 60 વર્ષથી તમામ મતદાન મથક થતા આવ્યા છે. અહીં છેલ્લા 60 વર્ષથી તમામ મતદાન થતા આવ્યા છે, જેમાં નગરપાલિકા, મહાનગરપાલિકા, વિધાનસભા અને લોકસભા મતદાનનો સમાવેશ થાય છે. કારણ કે દર વખતે આ લાઇબ્રેરી પોલિંગ સેન્ટર રહેતું હતું. જો કે આ વખતે પ્રથમ વખત આ સેન્ટર પર મતદાન થયું નથી, કારણ કે અહીં ઉધના રેલવે સ્ટેશન રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું હોવાથી રસ્તો બંધ છે.
જી, આજે ગુજરાતમાં મતદાન છે અને સવારે 7 વાગ્યાથી ખરેખર આખા ગુજરાતમાં લોકો મતદાનમાં સારી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. એ બહુ આવકારદાયક છે, કારણ કે બપોરની ગરમીને કારણે કદાચ લોકો સવારે આટલા ઉત્સાહ બતાવી રહ્યા છે. આપણે સૌ આશા રાખીએ કે 90% મતદાન થાય તો આવતીકાલે સવારે જ આપણને સાચા આંકડા મળશે મતદાનના. પણ 90% મતદાન થાય એવી આપણે સૌ આશા રાખીએ છીએ અને જરૂર થશે 90% મતદાન. અને આપ આગળ વિચારો એ પહેલા હું આપને અમારા વિચાર કહી દઉં કે પરિણામ આ વખતે ગુજરાતમાં છેલ્લી બે લોકસભામાં તમામ બેઠક ભારતીય જનતા પાર્ટીએ જાળવી છે, 14 અને 19માં. પણ આ 24માં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે 50-50% બેઠકો, 50-50 બેઠકોની વહેંચણી થશે એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં 50%થી વધુ બેઠક નહીં મળશે અને ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ પાર્ટીને પણ ગુજરાતમાં 50%થી વધુ બેઠક નહીં મળશે.
આ એક અનુમાન છે, ધારણા છે, આ એક અભ્યાસ છે, પરંતુ ચોથી તારીખે જ આપ આ બાબતે કહી શકો, 4 જૂને. પણ આવતીકાલે આપને થોડો ખ્યાલ આવશે કે ગુજરાતમાં આ વખતે વન સાઈડ નથી, ટફ ફાઇટ થોડી છે.
मेरा नाम विनय केजरीवाल है, मैं सिटी लाइट में रहता हूँ और सिटी लाइट वेलफेयर एसोसिएशन सभी सोसाइटियों का एक एसोसिएशन बना हुआ है, उसके अध्यक्ष पद की जवाबदारी है। यहाँ पे मैं मेरी माताजी और मेरे परिवार के साथ यहाँ पे आया हूँ वोट देने के लिए और हमने एक सशक्त और मजबूत सरकार बने उसके लिए अभी वोट दे करके हम अपने आप को बहुत गौरवान्वित महसूस कर रहे हैं। आने वाली सरकार से यही उम्मीद है कि जो गरीब वर्ग है, पिछड़ा वर्ग है, मध्यम वर्ग है, सभी वर्गों के लिए जो बोलते हैं ना सर्वे भवन्तु सुखिनः, उसके साथ में अभी की जो फिलहाल सरकार है वो काम कर रही है और आने वाली सरकार भी उसी प्रकल्प को लेकर के एक भारत को विश्व गुरु बनाए और भारत का परचम पूरे विश्व पटल पर लहराए, बस यही हमारी कामना है नई सरकार से।
महंगाई के बारे में क्या बोलते?
महंगाई में देखिए ऐसा है कि ये एक बार शॉर्ट टर्म किसी को इसका इफेक्ट लग सकता है, लेकिन सरकार की जो पॉलिसियां हैं उसको और सुधार हो और जो निम्न वर्ग है, जो पिछड़ा वर्ग है, उसमें और महंगाई से वो ग्रसित नहीं हो, यही हमारी अपेक्षा है कि महंगाई और नीचे आवे।
હિરલ પટેલ.
બેટા, ક્યાં રહેવાનું?
આ પનાસ.
અચ્છા બેટા, કઈ કોલેજમાં અભ્યાસ કરો છો?
Sir, KP commerce.
અત્યારે કઈ જગ્યા પર ઉભા છો?
સરકારી મતદાન.
અચ્છા, તો બેટા, પહેલી વખતનું મતદાન?
હા.
હા, તો કેવું લાગી રહ્યું છે અને કેટલા વાગ્યાથી અહીંયા આવે છે?
સર, એકદમ ઉત્સાહથી અમે વોટ આપ્યો છે અને અમે એક કલાક પહેલા અમે ક્યાં ના આવી.
શું કહેશો યુવાનોને?
કે તમારે મતદાન આપવું જોઈએ અને જે સરકાર તમારા માટે સારું કરી રહી છે એના માટે તમારે એમને વોટ આપવો જોઈએ.
ભારતીબેન પટેલ.
ભારતીબેન, કેટલા વાગ્યાથી મતદાન કરવા માટે આવી ગયેલા હતા?
9 વાગ્યાથી આવી ગયા છે, એક કલાક પહેલા.
આપ ગૃહિણી છો, સવારે કામ બી હોય અને અત્યારે મતદાન કર્યું, બીજી ગૃહિણીનું શું કહેશો?
બધાને એવું જ કહેવા માંગુ છું કે મતદાન કરવું જોઈએ, સરકારનું સારું કામ કરવું જોઈએ.
સતીશભાઈ દેસાઈ.
હા સતીશભાઈ, કઈ જગ્યા પર આપ મતદાન કરવા માટે આવેલા છે અને શું કહેશો?
અમે અહીંયા અમારું 128 બૂથ નંબરમાં મતદાન હતું. વાલ્મીકીનગર જે છે તેમાં આમ્રગોલ સોસાયટીમાં અમે રહીએ છીએ અને અમે અહીંયા મતદાન કરવા આવેલા હતા.
કેટલા વાગે પહેલા અહીંયા આવી ગયેલા હતા અને કેવો અહીંયા માહોલ છે?
અહીંયા અમે લગભગ અડધો કલાક થયો અમને નંબર લાગતા, કારણ કે ભીડ ઘણી હતી અને બધી લાઈનો બધી એક સાથે જ ચાલતી હતી, તેથી થોડી વાર લાગી ગઈ, પણ શાંતિપૂર્ણ મતદાન અમારું થયું છે.
દેસાઈભાઈ, બીજા જે મતદાન કરવા માટે બાકી છે એમને શું કહેશો?
ના, તો દરેકની આ એક ફરજ છે. આપણે ભારતના નાગરિક છે, એક નાગરિક તરીકે આપણી સર્વપ્રથમ ફરજ એ જ છે કે મતદાન એ આપણે અવશ્ય કરવું જોઈએ અને અમે પણ આ મતદાન કર્યું છે, હું ને મારા વાઈફ બંને જણાએ, અને ખૂબ જ શાંતિપૂર્વક મતદાન થયું.
દેસાઈભાઈ, છેલ્લો પ્રશ્ન એ કે આવનારી સરકાર ઉપર શું અપેક્ષા રાખો છો?
આવનારી સરકાર, અમારે ઈચ્છા એ જ છે કે જે જનહિતના કાર્ય છે, કે જે આપણે કહીએ છે કે ભાઈ ગરીબ લોકો હોય, ખેડૂત લોકો હોય, નોકરિયાત વર્ગ હોય, વેપારી હોય, એના બધાના જે કંઈ મૂળભૂત પ્રશ્ન છે એ સોલ્વ થવા જોઈએ અને જે કંઈ મેનિફેસ્ટોમાં એમણે જે આપ્યું છે એનું એકદમ એમણે જે વચન આપ્યું છે તેની પૂર્ણતા કરવી જોઈએ.
Bureau report, LK Star News, Surat.